દિવાળીમાં સૌથી બધાના કોઈ ફેવરિટ હોય ને તો એ ફટાકડા છે, પરંતુ આજે આપણે સદર બજારમાં આવશું અને ફટાકડામાં કઈ કઈ નવી વેરાયટી આવી છે તે જોશું.
નવી વેરાયટીમાં મેડમ એક ડક છે, 3 in 1 છે. અહીંયા સળગાવવાનું છે, અહીંયા થશે, અહીંયા થશે, અહીંયા થશે.
એટલે આમાં શંભુની જેમ જ થશે?
ક્રેકલિંગ શંભુ થશે, સાદા શંભુ નથી. આમાં બેમાં જ થશે, 3 in 1, 1, 2 ને 3. આ બી ક્રેકલિંગ શંભુ, આ કલર વાળા છે, પ્લેન છે, ટ્રેન છે. ત્રણ શંભુ થશે, ત્રણ કલર થશે, ત્રણ ક્રેકલિંગ વાળા થશે. એના પછી આ લોટો આવશે. પેલું કેક્ટસ કઈ ટાઈપનું આવે?
હા.
ટ્રી, એ ટાઈપનું આખું ફંક્શન થશે.
એટલે એમાં થશે શું, ચકરીની જેમ જ હશે?
કેક્ટસ ટાઈપ જ થશે ફંક્શન આખું, એકદમ સ્પીડમાં રાઉન્ડ મારશે ને ટ્રી ટેપ થશે આખું.
સ્પીડમાં ફરશે અને
સાદી જમીન છે, વેદના જેવું નહીં થાય. હાથમાં પકડી અને શંભુ કરવાનું.
હાથમાં થાય.
હાથમાં દાજવાનું કોઈ ટેન્શન નથી.
નાના છોકરા માટે કઈ?
ના ના, નો ટેન્શન. સ્ટેન્ડ આપેલું છે, અહીંયા વાટ છે. આ 3 in 1 છે. પેલા સળગાવવાનું, બ્લાસ્ટ થશે, પછી કલર નીકળશે, પછી શંભુ થશે ક્રેકલિંગ વાળું. એના પછી આ ડ્રેગન છે. ડ્રેગન કેમ મોટામાંથી ઓલું કરે, એ ટાઈપનું છે ને, જે કલર છે ને એ ટાઈપના ધુવાણા નીકળશે અંદરથી. કુકડા કેમ ભાગે, એની જેમ ભાગશે ગમે ત્યાં.
એંગ્રી બર્ડ શું છે?
શંભુ છે. એક આ પીકોક છે. મોર કેમ કળા કરે, એ ટાઈપનો હાફ રાઉન્ડ છે ને શંભુ થશે. શંભુ જમીન છે, ઇંગ્લિશમાં કેમ હેટ થાય, એ ટાઈપનું થશે ને વિસલ વાગશે.
તો આ બધામાંથી તમારા ક્યાં ફેવરિટ છે તે કમેન્ટમાં જરૂર કહેજો.